સમાચાર મળી રહ્યા છે ગીર સોમનાથથી ગીર સોમનાથના મોટા સોમનાથ ખાતે આવેલું સ્વામિનારાયણ આરોપો સ્વામિનારાયણના સંત ફરી એક વખત આવ્યા છે ગુરુકુળના સંત કે જેવો એ ગુરુકુળના ગુરુકુળના સંત કે જેવો એક વિદ્યાર્થીને સ્વામી બનાવવા માટે તેઓ તેને તે તરફ દોરી રહ્યા છે વિદ્યાર્થીનું માઇન્ડ વોશ કરવાનો આરોપ લાગતા ખળભળાટ મચી ગયો છે

Ah. Pero que ahora bien tiene, entonces este paso a la vida, que se pasó a ah. que Ahora el tomo, que a ah. 6